અયોધ્યામાં ભગવાન રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે ભાવનગરના એક ટેટુ આર્ટિસ્ટે ફ્રીમાં ટેટુ કરવાની જાહેરાત કરી છે. 7 જાન્યુઆરીથી લઈને 22 જાન્યુઆરી સુધી ભાવનગરમાં વાઘાવડી પાસે એન્જોય ટેટુ સ્ટુડિયો આવેલું છે કે જ્યાં રામ ભક્ત જય બારડ દ્વારા ફ્રીમાં ટેટુ કરી આપવામાં આવશે.
સમગ્ર દેશ અને દુનિયાના જે લોકો છે તે ભગવાન આગામી તારીખ 22ના રોજ ભગવાન શ્રી રામ લલ્લાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની રાહ જોઈ રહ્યા છે. તેવામાં ભાવનગરના એક એવા ટેટુ સ્ટુડિયોમાં છીએ આપણે કે જે પ્રમાણે હાલ અત્યારે તમે જોઈ શકો છો કે લોકો છે તે લોકો ભગવાન શ્રી રામના ટેટુ પડાવવા માટે અહીંયા પહોંચી રહ્યા છે. હાલ જોઈ શકો છો જે પ્રમાણે રામ ભક્તો છે તે અત્યારે ટેટુ છે તે પડાવી રહ્યા છે. આપણી સાથે રામ ભક્ત છે ચિંતનભાઈ, એમની સાથે જ સીધો સંવાદ કરીશું. ચિંતનભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. શું કહેશો, જે પ્રમાણે ભગવાન શ્રી રામ લલ્લાની મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, અહીંયા ભાવનગરમાં એન્જોય ટેટુ દ્વારા ફ્રીમાં ટેટુ કરી દેવામાં આવે છે, શું કહેશો?
ભગવાન શ્રી રામનું ટેટુ તદ્દન વિનામૂલ્યે એ લોકોને કરી આપે છે. હું એવું કહીશ કે આપણે હનુમાનજી મહારાજ તો નથી કે છાતી ચીરીને એવું દેખાડી શકીએ કે ભગવાન શ્રી રામ આપણા હૃદયસ્થ છે, પરંતુ એક ટેટુ કરીને આપણે એવું તો દર્શાવી શકીએ કે ભગવાન શ્રી રામ આપણા લોહીમાં છે, આપણા શરીરનો એક ભાગ છે. અને હું બિરદાવું છું જયભાઈના અને એન્જોય ટેટુ સ્ટુડિયોના આ કાર્યને. ખૂબ જ ઉમદા કાર્ય છે, અભિનંદન એ માટે. અને ખાસ વાત મારે એ કરવી છે કે વિનામૂલ્યે ટેટુ કરે છે એનો મતલબ એવો નથી કે ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ થાય છે. આપે જોયું હશે કે દરેક વખતે જ્યારે એ ટેટુ કરે છે ત્યારે દરેક વખતે ફ્રેશ નીડલ, ફ્રેશ ઇંક અને ફ્રેશ હેન્ડ ગ્લોવ્સનો યુઝ કરે છે. એ પણ એક ખરેખર ખૂબ જ સારું કાર્ય છે કે હાઇજીનનો પણ એટલો જ ખ્યાલ રાખે છે. તો એ માટે જયભાઈ અને એન્જોય ટેટુ સ્ટુડિયોની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન.
એન્જોય ટેટુના ઓનર જયભાઈ બારડ જોડાયા છે. એમને ક્યાંથી આ વિચાર આવ્યો તે પણ જાણવાના પ્રયત્નો કરશું. જયભાઈ, ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. જય શ્રી રામ. વાત કરીએ ભગવાન શ્રી રામની તો પરમ ભક્ત હું કહીશ, કેમ કે તમે સ્ટુડિયો 11 વર્ષથી ચલાવો છો અને આ વખતે 7 તારીખથી 22 તારીખ સુધી ટેટુ ફ્રીમાં કરી દેવાનું, આવો વિચાર ક્યાંથી આવ્યો?
વિચાર તો એ કે હું મારી જાતને ધન્ય અનુભવું છું કે ભગવાન શ્રી રામનું મોટું મંદિર બનવા જઈ રહ્યું છે અને આ ટાઈમમાં હું મારો જન્મ છે અને બસ એ જ. અને પહેલેથી આપણે હું રામ ભક્ત છું અને એક વિચાર એવો અચાનક જ એક મને એક વિચાર આવ્યો કે 1001 મારે ટેટુ રામ ભગવાનના બનાવવા છે અને મારો વ્યવસાય ટેટુનો છે, એટલે બસ એ ટેટુ સ્વરૂપે જ હું ભગવાન રામની ભક્તિ હું દેખાડવા માગું છું.
એન્જોય ટેટુના જે ઓનર છે જયભાઈ, તેના દ્વારા કરવામાં આવ્યું છે અને તેને ચોક્કસથી ભાવનગરના લોકોનો સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે. કહી શકાય કે રામ ભક્તો છે તે અત્યારે આ ટેટુ છે તે ટેટુ પડાવવા માટે પહોંચી રહ્યા છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat first, Bhavnagar.